Jhalod શહેરમાં આજે વહીવટી તંત્ર દ્વારા દબાણ હટાવવાની મોટી કાર્યવાહી હાથ ધરી હતી, જેને લઈને શહેરભરમાં ચર્ચાની સાથે ચકચાર મચી ગઈ હતી. ઝાલોદ નગરપાલિકા દ્વારા આ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેમાં વર્ષોથી ચાલતા ગેરકાયદેસર દબાણો દૂર કરવાની કાર્યવાહી આજે વહીવટી તંત્ર એટલે કે નગરપાલિકા દ્વારા કરવામાં આવી હતી. શહેરના વ્યસ્ત ગણાતા એવા ઠૂઠી કંકાસિયા ચોકડી ઉપર વિસ્તારમાં તંત્રનું બુલડોઝર અને ની સાથે ડેમોલિશનની કામગીરી શરૂ કરતા દબાણકર્તાઓમાં ફફડાટ ફેલાયો હતો. નગરપાલિકાની ટીમે જેસીબી, ટ્રેક્ટરો અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે મેદાનમાં ઉતરી હતી અને ઠૂઠી કંકાસિયા ચોકડી ઉપર આવેલા દબાણો ઉપર કાર્યવાહી શરૂ કરી હતી. વર્ષોથી ચાલી રહેલા દબાણો તોડવાની કાર્યવાહી શરૂ થતાં જ કેટલાક દબાણો જમીન દોસ્ત કરવામાં આવ્યા હતા, પરંતુ તે જ સમયે અચાનક જ રસપ્રદ વળાંક આવ્યો હતો. આ કાર્યવાહી દરમિયાન ઝાલોદના પ્રાંત અધિકારી તરફથી સ્ટેનો આદેશ આવતા જ બુલડોઝરો ઉપર તાત્કાલિક બ્રેક લાગી હતી, જેના કારણે નગરપાલિકાની ટીમને અધૂરી કામગીરી સાથે પરત ફરવું પડ્યું હતું. હવે અહીંયા સૌથી મોટો સવાલ એ થાય છે કે જો દબાણો ખરેખર ગેરકાયદેસર હતા તો છેલ્લી ઘડીએ સ્ટે પ્રાંત અધિકારી દ્વારા કેમ આપવામાં આવ્યું અને આ કાર્યવાહી કોના ઈશારે અટકાવવામાં આવી હતી? શું આનું પાછળ રાજકીય દબાણ છે કે પછી તંત્રની ગંભીર ખામી છે? આ અનેક પ્રકારના સવાલો હવે ટીમ નગરપાલિકા સામે ઉઠવા પામી રહ્યા છે. હાલ અર્ધ તૂટેલા દબાણો અને અટવાયેલી કાર્યવાહી સાથે મુદ્દો હવે ઝાલોદમાં ટોક ઓફ the town બની જવા પામ્યો છે, પરંતુ દાહોદ શહેર ઉપરાંત જિલ્લામાં આ
જી સર.
ઝાલોદ નગરપાલિકા દ્વારા આજે ઝાલોદ શહેરની ઠૂઠી કંકાસિયા ચોકડી ઉપર બાંસવાડા રોડ પર એક જૂના જિલ્લા સ્વાગતના પ્રશ્ન અન્વયે જે દબાણ હતું એ તોડવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. આ જગ્યાએ 4 નોટિસ આપવા છતાંય દબાણદારે સ્વેચ્છાએ દબાણ હટાવેલ નહોતું, એટલે ન છૂટકે નગરપાલિકા દ્વારા આજે પોલીસ બંદોબસ્ત સાથે રસ્તા પૈકીની જગ્યાનું એ દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી હતી. નગરપાલિકાની આ કાર્યવાહી ચાલુ હતી એ દરમિયાન માન્ય પ્રાંત અધિકારી શ્રી ઝાલોદ દ્વારા આ કામે એક મનાઈ હુકમ આપવામાં આવતા જે તે સ્થિતિએ કામગીરી બંધ કરી અને યથાવત સ્થિતિ જાળવી રાખવામાં આવેલ છે.
અમો કેબિન ધારકો બાંસવાડા નાકા પાસેથી વર્ષોથી વકીલ શ્રી ઇકબાલભાઈ આદમભાઈ પટેલની જમીનમાં કેબિનમાં રોજીરોટી મેળવતા આવીએ છીએ. અમારા જમીન માલિક કોઈપણ પ્રકારની નોટિસ આપ્યા વિના નગરપાલિકાએ કેબિનના આગળ રસ્તાના જમીનના ઉપર શોપિંગ સેન્ટર બનાવવા માટે અમારા પેટ ઉપર લાત મારી અને અમને અમારા સામાન કાઢવાનો સમય ના આપતા કેબિનને તોડફોડ કરી નાખી અમારું લાખો રૂપિયાનું આર્થિક નુકસાન કરતા, જેનો આઘાત અમારી માતાને લાગતા બેહોશ થઈ જતા દવાખાનામાં સારવાર માટે દાખલ કર્યા છે. મારી માતા વિધવા છે અને અમારી રોજીરોટીનો પ્રશ્ન ઉપસ્થિત થયેલ હોય અને અમારી વિકટ પરિસ્થિતિમાં મુશ્કેલ છીએ અને અમારા કેબિનનો સામાન પણ નગરપાલિકા ઉઠાવી ગયા છે.
આપનું નામ?
મારું નામ પરમાર ભાવેશ અશ્વિનભાઈ.
મોજેગામ ઝાલોદ બાંસવાડા નાકા ઉપર અમારી વડીલોપાર્જિત રેવન્યુ સર્વે નંબર 669, જેનો સિટી સર્વે નંબર 3740વાળી અમારા કબજા ભોગવટાની મિલકત આવેલ છે. જે મિલકતની આગળના અમારા બાપ દાદાના સમયના કેબિનો આવેલા છે. જે કેબિનોની જે બાબતે નગરપાલિકા ઝાલોદ દ્વારા અમારી મિલકતની આગળ શોપિંગ સેન્ટર બનાવવાનો સામાન્ય ઠરાવ સભામાં ઠરાવ કરવામાં આવેલ છે. અને આ બાબતની અમને જાણ થતાં અમોએ નગરપાલિકા ઝાલોદને લેખિત અરજી આપી માપણી કરવાનું જણાવે છતાં આજ દિન સુધી તેઓ કોઈ માપણી કરેલ નથી કે અમોને મૂળ માલિક તરીકે આજ દિન સુધી અમને કોઈ નોટિસ પાઠવવામાં આવેલ નથી. અને બારોબાર આજ રોજ દબાણો દૂર કરવાના બહાને જેસીબી સાથે આવી અને તોડફોડ કરવા લાગતા અમે પ્રાંત અધિકારી સાહેબ ઝાલોદ મારફતે આ બાબતે સ્ટે અરજી માંગતા સ્ટે પ્રાંત અધિકારી સાહેબ ઝાલોદ દ્વારા સ્ટે પણ આપવામાં આવેલ છે. અને આ બાબતે નગર કેબિન ધારકોને થયેલ નુકસાન, આર્થિક નુકસાન બદલ તેમજ સદર બાબતે અમે આગળની કાનૂની કાર્યવાહી કરીશું. ઇકબાલ આદમભાઈ પટેલ, એડવોકેટ, ઝાલોદ.